હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency Information Gujarati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો, આજના વિડીયોમાં આપણે આ 2 રૂપિયાના સિક્કા વિશે વાત કરવાના છીએ. આ છાપમાં જે સિક્કો આવે છે તો આ સિક્કાની આપણે પૂરી માહિતી સાથે વાત કરવાના છીએ. જાણીશું આની ડિટેલ્સ અને કિંમત. થોડો પણ ટાઈમ લીધા વગર આપણે જાણીએ તો આ સિક્કો વર્ષ 2007માં છપાયેલ છે. મેટલ આવે છે ફેરેટિક સ્ટેનલેસ સ્ટીલ. વેઇટ આવે છે 5.62 ગ્રામ, સાઇઝ 27 mm, શેપ સર્ક્યુલર અને આ 1 મિનિટમાં છપાયેલ છે કોલકાતા. ઓકે, તો જોવા જઈએ 2021-22ની કિંમત તો કોલકાતા મિન્ટમાં 2021-22ની સાલમાં આની કિંમત હતી 400ની આસપાસ. બુક ઉપર તમે જે કિંમત જોઈ રહ્યા છો તે 2021-22ની છે, જે 400 રૂપિયા યુએનસી કન્ડિશનમાં બતાવે છે, 200થી કરી અને 400 રૂપિયા સુધી, અને ત્યારે પણ રેર કેટેગરીમાં આવતો હતો. તો અત્યારે આ સિક્કાની કિંમત કેટલી હશે આપણે જાણીશું હાલની કિંમત. પહેલાં તો દોસ્તો તમે એક વખત સિક્કો જોઈ લો. આ સિક્કો છે, આગળ અને પાછળની બાજુ તમે સામે વિડીયોમાં જોઈ શકો છો. આ સિક્કાને Indian Air Force platinum jubilee કહેવામાં આવે છે, જે તમને સિક્કા ઉપર અંગ્રેજીમાં લખેલ જોવા મળી જશે અને હિન્દીમાં પણ લખેલ છે પ્લેટિનમ જુબલી ભારતીય વાયુસેના. અને જે આ ટાઈપનું ચિત્ર આવે છે સિક્કા ઉપર 1932થી 2007. વાત કરીશું હવે આની કિંમતની. તો દોસ્તો આની કિંમત વધી ગઈ છે, જે 200 રૂપિયા કરીથી યુએનસી કન્ડિશનમાં જો કોઈ પાસે હોય તો 1500 રૂપિયા સુધી છે. અને હા દોસ્તો, આ સિક્કો કલેક્ટેબલ છે. સમય જતાં આની કિંમત હજારોમાં થશે. જો કોઈ પાસે આ સિક્કો હોય તો તેનું કલેક્શન જરૂરથી રાખવું. કલેક્શન સારી રીતે રાખવું, કારણ કે સિક્કાની જેટલી સાચવણ હશે તેટલી કિંમત મળી શકશે. જો સિક્કો ખરાબ થશે તો તેની કિંમત પણ ઘટી જશે. એટલે કલેક્શન ઇમ્પોર્ટન્ટ છે કે આપણે સિક્કાને કઈ રીતે સાચવીએ છીએ તે. ઠીક છે, તો ઉમ્મીદ કરું છું કે બધા સમજી ગયા છે. જો કોઈને કોઈ પણ માહિતી વિશે ના સમજાણું હોય તો તે કોમેન્ટમાં જણાવી શકે છે. જો તમારી કોમેન્ટ સિરિયસલી હશે તો તેનો જવાબ પણ તેમાં મળી જશે. ઓકે, અને આ જ રીતે કોઈ પણ સિક્કાની કિંમત થોડાક જ સમયમાં જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, Currency Information Gujarati. મળીશું નેક્સ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.